બે હજાર ચોવીસમાં ધૂમ મચાવશે અજમેરા ફેશનના કલેક્શન, જે કુર્તીઝના કાઉન્ટરમાં હું આવી ગઈ છું. ફક્ત ઓગણપચાસ રૂપિયા. સાઈઝ આપણી પાસે મળશે એસ સાઈઝ થી લઈને ફાઈવ એક્સેલ સુધીની કુર્તી, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જય શ્રી કૃષ્ણ, સીતારામ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણી અજમેરા ફેશનમાં. તો બે હજાર ચોવીસમાં શું ધૂમ મચાવશે? બે હજાર ચોવીસમાં ધૂમ મચાવશે અજમેરા ફેશનના કલેક્શન, જે કુર્તીઝના કાઉન્ટરમાં હું આવી ગઈ છું અને અહીંયા તમે જોઈ શકો છો ઢગલા ને ઢગલા નવા નવા કુર્તીના કલેક્શન્સ આવી ગયા છે, જે મળશે તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં, બટ સિંગલ પીસ નહીં, જે પણ મળશે સેટ વાઇઝ. આ છે આપણી કેટલોગ વેરાયટી. એલ સાઇઝ ચાર પીસનો સેટ રહેશે, ફક્ત ને ફક્ત મેન્યુફેક્ચરિંગ રેટમાં, જે તમે સાંભળી પણ નહીં હશે. હવે હું તમને કહું સ્ટાર્ટિંગ રેન્જ શું છે? ફક્ત ઓગણપચાસ રૂપિયા. પચાસ રૂપિયા આપવાના ને એક રૂપિયો રિટર્ન લેવાનું, એટલું. હા, સાચેમાં વિશ્વાસ નહીં થતો? કલેક્શન જોવું છે? ઓગણપચાસ રૂપિયા. ચાલો, તમારી ડિમાન્ડ પર એ પણ બતાવી નાખું. તો આયરું ફર્સ્ટ કલેક્શન ઓગણપચાસ રૂપિયાનું, ઓનલી ફોર્ટી નાઇન રૂપીઝમાં લઈ જાઓ આ કુર્તી, જેની સિલાઈ આજના સમયમાં કોઈ કરે પણ નહીં. એટલે કે પચાસ રૂપિયાની સિલાઈ સાંભળી છે કોઈ? મેં તો નથી સાંભળી, નથી કરાવી પણ. તો પચાસ રૂપિયામાં તમને આખું મટીરિયલ, રેડીમેડ કુર્તી, સ્ટિચિંગ કરેલી, એ પણ પ્રોપર સ્ટિચિંગ, એવું પણ નહીં ગમે તેવું કપડું પકડાઈ દીધું. આ તમે જોઈ શકો છો, આપણું ગામ હોય કે સિટી હોય, આરામથી આ કુર્તી સો રૂપિયામાં, એકસો પચાસ રૂપિયામાં વેચાઈ જશે. ઉલટું તમે સેલ સાથે પણ આ કુર્તી વેચી શકો છો. ચાલો, આ કુર્તી તો આપણે જોઈ લીધી. હવે જે ટ્રેન્ડિંગ કલેક્શન ચાલે છે માર્કેટમાં એ બતાવો. ટ્રેન્ડિંગમાં તમે જોઈ શકો છો પ્યોર કોટનનું આ કલેક્શન, જે તમારી સાથે મેં શેર કરું છું. સાઈઝ આપણી પાસે મળશે એસ સાઈઝ થી લઈને ફાઈવ એક્સેલ સુધીની કુર્તી, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે આની સાથે શું મળશે એ બતાવી દઉં. આને કહેવાય છે two piece three piece concept. હા, થ્રી પીસ કોન્સેપ્ટ, જેની સાથે તમને બોટમ પણ એકદમ પરફેક્ટલી મળી જશે. થ્રી એક્સેલ, હા, થ્રી એક્સેલ સાઇઝની કલેક્શન છે, જેની સાથે તમે જોઈ શકો છો હેવી માનો તમને કોટનનો આ દુપટ્ટો મળી રહ્યો છે. પ્યોર કોટનની વેરાયટી છે. લેન્થની વાત કરીએ તો એકદમ પ્રોપર લેન્થ સાથે. આખા સુરતમાં ભાઈઓ બહેનો ગમે ત્યાં ફરશો ને આ કલેક્શન્સ નથી જ મળવાનું, ગેરંટી સાથે કહું છું. પ્લસ આલિયા કટ અને નાયરા કટ કુર્તી બહુ ડિમાન્ડમાં છે, તો આ કુર્તી તમે જોઈ લો, Alia cut special kurti, only quantity one છે, એટલે કે કુર્તી મળશે, નો બોટમ નો દુપટ્ટા. સાઇઝ જેટલી જોઈએ એટલી સાઇઝ તમને અહીંયા અવેલેબલ કરાવશે Ajmera fashion. Otherwise handwork special collection જોઈએ છે તો આ ગાઉન સ્ટાઇલ કુર્તી લઈ જજો. હેન્ડવર્ક સ્પેશિયલ લાઇટ કલરમાં તમને આ કુર્તી મળી જશે, જ્યાં તમે જોઈ શકો છો આખામાં તમને નેક પેટર્નમાં હેન્ડવર્ક મળશે. જે કલેક્શન હાથમાં આવે છે એ કલેક્શન બતાવું છું, તો એવું નહીં સમજતા કે આ ટાઈપનું જ મળે છે.
હજારો ડિઝાઇન છે, કેટલી હજાર ડિઝાઇન, પણ એક વિડીયોમાં તો કેટલું જ બતાવી શકું. તો ચાલો કે લેટેસ્ટ હાથમાં આવ્યું છે એ છે આપણે કોર્સેટ. છોકરીઓ ગાંડી છે આની માટે, તો આ કલેક્શન ખાસ કરીને લઈ જજો. કુર્તા ટાઈપનો કુર્તો અને કોર્સેટ ટાઈપનું કોર્સેટ. આની સાથે તમને હું બતાવી દઉં, હેવીમાંનું તમને બોટમ એટલે કે પેન્ટ મળી જશે, હેવીમાંનું બોટમ. એના સિવાય આપણે વાત કરીશું, આગળ વધીએ ને હેવી કલેક્શનની વાત કરીએ તો હેવી કલેક્શન્સમાં તમે આ થ્રી પીસ કોન્સેપ્ટ જોઈ શકો છો. એકદમ સરસ મજાનું પ્યોર સિલ્ક પેટર્નમાં છે, જ્યાં તમને ડિજિટલ પ્રિન્ટ અને સિક્વન્સ વર્ક મળી જશે. અને આમાં છે ને અફઘાની સ્ટાઇલ પેન્ટ બહુ ચાલે છે, તો હું તમને આનું બોટમ વિયર પણ બતાવી દઉં. આ જો, આ છે આનું પ્રોપર બોટમ, જેને પઠાણી ને અફઘાની સ્ટાઇલ પેન્ટ કહેવામાં આવે છે. અહીંયા જરીક ઝૂમિંગ સાથે બતાવો આપણા વ્યુઅર્સને કઈ રીતનું પેન્ટ આવે છે, લેસ બોર્ડર સાથે, અને ઓર્ગેન્ઝાનો દુપટ્ટો તમને અહીંયા પ્રોપરલી અહીંયા મળી જશે. આ જો, આ ટાઈપનો ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે. આ જસ્ટ એક્ઝામ્પલ છે, કારણ કે એક વિડીયોમાં કેટલી જ વેરાયટી બતાવી શકીશ એ તમને પોતાને ખબર છે. તો આ જે વેરાયટી છે આને કહેવાય છે કેટલોગ વેરાયટી. તો આ જોઈ લો, આટલા બધા કલર્સ ઓપ્શન્સ મળી જશે આની અંદર. કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ પીસનું સેટ છે, છ અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે મળશે. પ્લસ આની અંદર પણ તમને હેવીમાં હેવી કલેક્શન જેટલા જોતા ને એટલા લઈ જજો. ફેરી કરો છો, ગામડેથી છો, સ્કૂલ્સના જે યુનિફોર્મ્સ આવે, યુનિફોર્મ સાડીઝ જેને કહેવાય, યુનિફોર્મ સાડીઝ પણ તમને અજમેરા ફેશન આપશે. સો don't worry. સાડીથી લઈને આપણી પાસે કુર્તી, કુર્તીથી લઈને નાઇટ વેર, નાઇટ વેરથી લઈને ચિલ્ડ્રન્સ વેર સુધીના પ્રોપર કલેક્શન મળી જશે. કે એક દુકાનદારને કેટલા કલેક્શન જોતા, કેટલું કલેક્શન રાખતા, બધા જ કલેક્શન મળશે. બિંદાસ આવી જજો અજમેરા ફેશનમાં. આના કરતાં વધુ ઇન્ફોર્મેશન જોતી હોય પ્રાઇસ માટેની તો સ્ક્રીન ઉપર નંબર છે ને, ગમે ત્યારે કોલ મેસેજ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. તથા ડાયરેક્ટ વિડીયો કોલ કરો ને પર્ચેસિંગ કરો. આજકાલ તો ઓનલાઈન કલેક્શન વધારે ચાલે છે, બટ હું તમારા સારા માટે એક જ વસ્તુ કહીશ, વિડીયો કોલ કરજો, ના નથી, બટ અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરજો, જે રીતના અહીંયા કસ્ટમર કરી રહ્યા છે. તમારા ફાયદા માટે અહીંયા અલગથી એક સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે, જે તમને એકદમ સારી રીતના ગાઈડ કરશે પ્રોપરલી તમારા ભાષામાં. આમાંથી ખબર નહીં, ઘણા લોકો મને રોજ જોઈ છે ને અહીંયા લાઈવ પર્ચેસિંગ કરવા આવ્યા છે ત્યારે પણ મને જોઈ છે, મારી સાથે બહુ સરસ વાત પણ કરી છે, કે એ પણ છે કે તમારા વિડીયો બહુ ગમે છે, અમે જોઈએ છે, તમારા વિડીયો જોઈને આવ્યા છે એમ બધું. ને એ લોકોના મેં રિવ્યૂઝ પણ લીધા છે. તો જો કદાચ એમાંથી કોઈ વિડીયો જોતો હોય તો મને કમેન્ટ કરજો, મને બહુ સારું લાગશે. અને પ્લસ કલેક્શન્સ કેવું લાગ્યું એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. બાકી આ જેટલા પણ તમે રેક જુઓ છો, બધા રેકમાં સેટ વાઇઝ કલેક્શન્સ આપણે મૂક્યું છે. આ સાઈડ ગમે ત્યાં દૂર દૂર છેક સુધી જ્યાં નજર જાય ત્યાં સુધી ફક્ત કલેક્શન ને કલેક્શન્સ જ મળી રહેવાનું છે. તો આનાથી વધુ માહિતી જાણવા માટે દોસ્તારો સ્ક્રીન ઉપર નંબર છે, ગમે ત્યારે કોલ મેસેજ કરી શકો છો, કાં તો તમે લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. આપણું એડ્રેસ છે Surat Raghukul textile market, third floor પર પંદર નંબરના લિફ્ટના માધ્યમથી આવવાનું રહેશે. અને પહેલા હજુ એક બે કલેક્શન્સ બતાવવા ઈચ્છું છું મેં તમને.
આ જો, આ છે ઓફિસ વેર સ્પેશિયલ કુર્તી જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ છે ડેલી યુઝની કુર્તી, એટલે કે આ બેઝિકલી તમારે સેટ લેવાનો છે. આની અંદર સાઇઝ સેટ આવશે, બધા અલગ અલગ ટાઈપની સાઇઝીસ આવશે. આ એની પ્રિન્ટ કોન્ટ્રાસ્ટમાં તમને બોટમ મળી જશે. બાકી તો શું જ કહેવા જેવું છે, બધી જ વસ્તુ મળશે, એ ટુ ઝેડ વસ્તુ મળશે, કમી કોઈ વસ્તુની આપણે રાખી નથી. તો આશા કરું છું વિડીયો ગમ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.